કુદરત કે ઘર દેર હૈ અંધેર નહીં, આ પંક્તિ આજે સાચી ઠરી છે. 22 વર્ષ પહેલા લાપતા થયેલો એક યુવક સાધુ બનીને પોતાના ઘરે જ ભિક્ષા માંગવા પહોંચ્યો, ત્યારે પરિવારજનો હચમચી ગયા. યુવકને જોઈને જ માતાની આંખમાંથી આંસુ સરકવા લાગ્યા હતા. ત્યારે યુવકનો ગીત ગાઈને ભિક્ષા માંગતો અને બાજુમાં રડી રહેલી માતાનો Video દરેકને ભાવુક કરી દે તેવો છે.
आज घरवा कई रे कोई मकनवा बुआ छूटी गे।
वो बैठे हैं इधर हो जावा से।
आज सकला लई रे कोई सुरतिया बदल गे बुआ। आज बोलिया लई रे बबुआ के भाषावा बदल गे।
આ ઘટના છે Uttarpradesh ના અમેઠીના એક ગામની. આ યુવકના પિતા રતિપાલ દિલ્હીમાં કામ કરતા હતા. તેઓ પત્ની અને દીકરી સાથે દિલ્હીમાં જ રહેતા હતા. પરંતુ એક દિવસ રમવા મુદ્દે પિતાએ દીકરા સાથે મારપીટ કરી ઠપકો આપ્યો હતો. તેથી પિંકુએ ગુસ્સામાં ઘર છોડ્યું હતું. વર્ષ 2002માં આ યુવક ઘરમાંથી ગાયબ થઈ ગયો અને આજ સુધી કોઈ પતો લાગ્યો ન હતો. આ અંગે પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી હતી. પરંતુ થોડા દિવસો પહેલા જ એક ભિક્ષુક સારંગી વગાડતો ગામમાં પહોંચ્યો હતો અને યુવકને જોઈને તેની માતા અને ફોઈ ચોંકી ગયા હતા, કારણ કે તે કોઈ ભિક્ષુક નહીં પરંતુ 22 વર્ષ પહેલા ખોવાયેલો પોતાનો દીકરો હતો. પરંતુ મહત્વની વાત એ છે કે હાલમાં પિંકુ સંન્યાસી બની ગયો છે. પરિવારજનોએ ઘરવાપસી માટે પ્રયાસ કર્યા, પરંતુ દીકરો માન્યો ન હતો. હવે દીકરાની ઘરવાપસી માટે પિતાને ગોરખપુરમાં ભંડારો કરવો પડશે, જેમાં 3000 સાધુઓ ભાગ લેશે. પ્રતિ સાધુ દક્ષિણા અને ભોજન આપીને 10,80,000ની ચૂકવણી કરવી પડશે. ત્યારે પિતાના લાખ પ્રયાસો બાદ 3,60,000ની સહમતિ બની છે. આ રકમ આપવા માટે પિતા ખેતર પણ ગીરવે મૂકવા તૈયાર છે. હાલ માતા અને પુત્રનો Video સૌ કોઈને રડાવી દે તેવો છે.